પેપર આપવા જાવ છો, જે આપણે છાપા આવે એ, એમાં તમને કેટલા આપે? પાંચસો પાંચસો રૂપિયા.
ફેમિલી કેમ છો બધા? બધા મજામાં જઈશું, કારણ કે આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ ને જાગી ગયો છું ને હવે નીકળી ગયો છું બહાર આંટા મારવા માટે, કે આજે મારું ગુડ મોર્નિંગ બહુ લેટ થયું હતું. તો વિડીયો કન્ટિન્યુ જોતા જજો. આજનો દિવસ મારો કેવો જાય, આજ મારે સન્ડે જેવો દિવસ હોય, આજે મારે રજા હોય, તો વિડીયો કન્ટિન્યુ જોતા જજો. ઘરે ને વાગી ગયા છે અગિયાર ને હવે મમ્મી બનાવશે કંઈક જમવાનું, રસોઈ. શું રસોઈ બનાવે એ અમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એટલે તમને બતાવીશ. તો મમ્મી અત્યારે બનાવે છે કંઈક ન્યૂ. તો દાળ કરી છે, હવે દાળને આમાં શું હોય કોને ખબર, આમાં તો કંઈ નથી, ખાલી છે. તો મમ્મી શું બનાવો છો?
દાળ ઢોકળી બનાવું છું, ખાવી હોય તો બધા આવી જાજો.
તો મમ્મી બનાવે છે દાળ ઢોકળી ને હવે આજે બપોરે જમવાની છે દાળ ઢોકળી. તો તમારે ખાવી હોય તો કોમેન્ટ કરો, જલ્દી કોમેન્ટ જલ્દી કોમેન્ટ કરજો, એટલે તમારે પાર્સલ કરી દેવાની. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. વિરેન
લાકડા ફાડવાનું કામ રાખ્યું છે ને, ક્યારે લઈ જાવ બીજા લાકડા?
હાલો જલ્દી બોલો. ભણી
બોલો, હાલો કયો
ભણીને તરત છોકરો સીધો કામે લાગ્યો.
હે?
હા હાલો, એ કાલે લઈ જાઓ.
કાલ
હાલો
કમ્પ્લીટ રાખશો ને પાછા?
એ વાંધો નહીં. હાલો ભાઈ, મોટ ભાઈ ટેપ ટેપ વેસવાનું છે, લેવાનું વેસવાનું મોટા
ટેપ રાખો એમ ને તમે? હે, પણ શોખ તમારો હજી ગયો નહીં હો, નાના છોકરા જેવો.
આ મોટા વેસવાનું ટેપ.
ઘરે હાલો અહીંયા, ક્યાં માડી ઘરે ઘરે છે માડી? હે,
તો મોટભાઈ જાય છે હવે. મોટભાઈને એક વિડીયો બનાવી દી. આવી જશે મોટભાઈનો વિડીયો ઉતારવા. હું માનવ અને કાકા ઉતારે છે વિડીયો. તો હવે વિડીયો ઉતારી લઈએ પછી જઈએ. એ જમવાનું તો અમારા ગામના મોટભાઈ છે.
અમારા ગામના મોટભાઈ છે. મારી તો ભેગા.
આ મોટા ભાઈ, મોટા ભાઈની ઉંમર કેવડી હશે અંદાજે?
હા, આઠેક રહે છે.
સાઠ વર્ષ જેવું ખરું, બરોબર છે.
હા,
નકવવા માટે તમે તો ઉંમર થઈ ગઈ તો કામે જાવ છો?
ના ના, ક્યાં કામે જાઉં, મારું જરાય નથી થતું હવે.
હવે તો કામ થાય નહીં ને કાંઈ. તો મોટા ભાઈ હું હાલમાં કામગીરી કરે છે? પેપર આપવા જાવ છો, જે આપણે છાપા આવે એ, એમાં તમને કેટલા આપે? પાંચસો પાંચસો રૂપિયા મહિને, બરોબર છે. પછી બીજું શું કામ થઈ શકે એવું છે તમારથી? ઓફિસમાં જાવ છો? કઈ છે, કઈ ઓફિસમાં જાવ છો? પંચાયત.
મિત્રો અમે આજે આવ્યા હતા એક વિડીયો શૂટ કરવા માટે, કારણ કે ગરીબ પરિવાર રહેતો હતો, તો ત્યાં વીડિયો શૂટ કરવા માટે આવ્યા હતા અને હવે જઈએ તો વીડિયો કન્ટિન્યુ જોતા ઘરે ને ઘરે તો જમવામાં હતું આજે દાળ ઢોકળી, તો અમે દાળ ઢોકળી ખાધી છે. ઢૂસ ઢૂસ કે ખાઈ ત્રણ ડીશ ખા ગયા, કારણ કે વાગી ગયા છે બે. તો હવે બે વાગે આજે જમવાનું હતું, કારણ કે વીડિયો ઉતારવા જવાનું હતું, તો વીડિયો ઉતાર્યો. તો વીડિયો તો એ બીજી ચેનલમાં મેકવાનો છે, એટલે વીડિયો આવી જશે, તો ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઈશ, તો તમે જોઈ આવજો. અને મમ્મીને પણ હેરાન કર્યા બે વાગ્યા સુધી, અને બે વાગ્યા લગી ખાતું નહીં, તો હવે સુઈ જા મમ્મી. હા
હમ આરામ કરી લેવી થોડોક.
હા, તો મમ્મી થોડોક આરામ કરી લે અને વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. અને તમને વીડિયો કેવો લાગે છે કોમેન્ટ જરૂર કરજો. બેન ને બેન શું કેવું છે, કંઈ કેવું છે? તો આ છે અમારે જાનુબેન. જાનુબેન તો કંઈ બોલશે નહીં, એવું બનશે જ નહીં.
તમે જાનુબેન તડકાનું શું કામ કરો એ કયો.
હાલો,
તડકાના અમે રમી છીએ.
હા, તમે શું રમો છો?
અમે ઘર કોકલા ઘર કોકલા રમી છીએ.
હા, તો હાલો કરખોકલા રમીએ.
આજ છે અમારે શનિવાર કે.
આજ તો અમારે શનિવાર છે.
બહાર ને હાલો જઈ બહાર. અમે આવી ગયા છીએ કાકાના અગાસી ઉપર વીડિયો શૂટ કરવા માટે, અને અમારે મારે નેતુભાઈને કોમેડી વીડિયો શૂટ કરવાનો છે. હેતુભાઈ?
શોર્ટ વિડીયો જોઈ લેજો, આવી જાહે.
હા, શોર્ટ કોમેડી વીડિયો જોઈ લેજો એટલે આવી જશે. તો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો ને અત્યારે તો ફૂલ મોજ મજા કરીએ અને વીડિયો ક્યાંક યુનિક બનાવી અને બને એટલો સપોર્ટ કરતા રહીશું. જલ્દી એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય. નજારો યુનિક છે અને હવે મજા આવે છે વીડિયો ઉતારવાની. તો એ તો ભાઈ બે શબ્દ કે શું કહેવાય તો ભાઈ, પણ જવાનું કાલ?
હમ ના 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 ના, કાલ તો તાણ જાઉં, રવિવાર છે.
કાલ તો તાવામાં જવાનું. કાલ રવિવારની ફૂલ મોજ મજા કરવાની છે અને જવાનું તાવામાં. કા કાલે તાવામાં જવાનું છે, તાવાનો પણ બ્લોગ લઈશું. તો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો અને ફૂલ મોજ કરજો તાવામાં પણ. કેવો લાગ્યો વીડિયો? ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી કાલ નવા બ્લોગની સાથે, ત્યાં સુધી tata, bye bye, see you, good night. સુઈ જાય વહેલા હાર.